જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ગુડ મોર્નિંગ. મારા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને સાડા સાત વાગી ગયા છે. તો આપણે બ્લોગ ચાલુ કરીશું તો પહેલાં તો આપણે માતાજીના દર્શન કરીએ. જો આજે આ સિરીઝો નીકાળી દીધી તો લાઇટિંગ નથી, હવે બીજું લાઈન મૂકવાનું છે. બોરો નવરાત્રિ આવી હવે લાઇટિંગ કરવાનું છે મંદિર, બસ નવી સિરીઝ લાઈન. અને મારા કાનુડા કે લીએ. વરસાદ તો મસ્ત બંધ થઈ ગયો છે, ધમધકાટ. આપણે વાસણ કપડાં બધું થઈ ગયું. અમારી ચાલી આવી છે. ગાડી રાખી દઈએ. ઘરનું વાતાવરણ. તો અમારા બહારનું લોકેશન કંઈક આવું છે. તો આપણે તો જાળી બંધ કરી દીધી, મેં બહારનું તમને બતાવી દીધું. તો મારે તો હવે શાક બનાવવાનું છે. જો રોટલી તો બનાવી દીધી આપણે અને શાક ભીંડા. તો ભીંડા કાપી લીધા છે આપણે, હવે વઘારવાના છે. તો તમે બ્લોકમાં જોડાયા રહેજો. તો આપણે ભીંડાના શાકમાં વઘારમાં લસણ નાખવાનું છે, તો ખોલી દઈએ ફટાફટ ગેસ એ ભીંડા વઘારી દઈએ.
અને હવે કંઈક, હા, બાવીસ તારીખે નવરાત્રિ શરૂ થાય છે મિત્રો, તો ઘર સાફ કરવાનું છે. હમણાં તો કર્યું હતું, પણ પાછળ બારી છે ને એટલે ધૂળ બહુ આવે છે અમારે. બારી રાખવી જ જોઈએ, કેમ કે ઘરમાં થોડુંક વાયરો જવા જવો. તો ચાલો હું લસણ નાખી દઉં વઘારમાં. તો રાઈ નાખી દઉં, હળદર, ગરમ મસાલો, લાલ મરચું, મીઠું તો અહીંયા છે, એટલે મીઠું પણ નાખી દીધું આપણે. તો આપણે ટિફિનની રોટલી બનાવી દીધી મસ્ત. અને આ ગાય માતાની છે એક. ભીંડાના શાકમાં અજમો નાખીએ તો શાક સરસ લાગે, એટલે અજમો નાખી દીધો આપણે થોડો. અને જીરું નાખવાનું છે, તો જીરું પણ નાખી દીધું. અજમો, જીરુંનો, રાઈનો વઘાર કરીએ ને તો સરસ લાગે. ઓમસી નીચે જતી રહેશે, તો ચલો વઘારી દઈએ. તો જોઈ લો, આપણે ભીંડા વઘારી દીધા છે. એમાં ગાયની રોટલી છે, આ ભીંડા વઘાર્યા. હવે આપણે કપડાં સુકાવા જવાનું છે. અને હવે ગેસ ધીમો કરી ઢાંકી દઉં, પછી કપડાં સુકાવા દઉં. ગેસ બંધ કરી દઉં. આ બંધ, પંખો બંધ કરીને ગેસ ધીમો કરી દઉં.
આમ તો નહીં છે, આપણે ભીંડા વઘારી દીધા છે. હવે એને ઢાંકીને ધીમા ધીમા ઢાંકા થવા દઈએ. હવે કુકર લઈ લઈએ. મેથી પડી છે તો મેથી સાફ કરવાની છે, પણ પહેલાં કપડાં સુકાઈ દઈએ, કેમ કે વરસાદ નથી તો કપડાં સુકાઈ દઈએ તો કપડાં ફટાફટ સુકાઈ જાય. કેમ કે વરસાદ આવી જાય તો કપડાં ના સુકાય. આમ તો આવતો નથી, ત્રણ ચાર દિવસથી બંધ છે, પણ વરસાદનું કંઈ નક્કી કહેવાય નહીં, એટલે ગમે ત્યારે ઘૂમરો મારી જાય. એટલે આપણે વરસાદને ઘૂમરો આવ્યા પહેલાં આપણે કપડાં સુકાઈ દઈએ. તો પેલો બ્લોક મારો પૂરો થાય પછી હું કપડાં સુકાવા જાઉં. આપણે મેથી લીધી છે, મેથીને સાફ કરવાની છે. જોઈ લો, મેથી લઈને મૂકી દી એટલે સાફ કરવા માટે. અને જેમ ટાઈમ રહે એમ કામ થાય આપણે, કેમ કે બહુ ત્યારે કંઈ કામ થતું નથી. તો આપણે છીણી લીધી છે, એની અંદર મેથી સાફ કરી મૂકવાની છે. તો જેટલી થાય એટલી હું અત્યારે અહીંયા કરી દઈશ બરાબર મેથીને સાફ. પહેલાં તો સૌથી પાછળના નાકા કરી નાખવા પડશે, કેમ કે માટી બહુ આવી છે. આનું શું બનશે તો મને ખબર નથી હજુ. ઢીબરા બને તો પછી ભજીયા બનશે એ તો મને ખ્યાલ નથી, પણ ખાલી કાપી મૂકું છું અને ઉઠે એના પછી કરીએ કંઈ વિચારીએ પછી શું કરવાનું છે. તો ચાલો હું ફટાફટ મેં મેથી ખૂંટી દઉં. હજુ અમારે તો નવરાત્રિનું કંઈ બાંધ્યું નથી, પણ અમારે તો ત્રણ ચાર દિવસમાં બાંધી દે, કેમ કે એટલો મોટો અમારે અહીંયા ગરબાનું ચોકલું નથી, નાનું છે, પણ ગરબા જોરદાર જામે છે અમારે અહીંયા. કેમ કે એ બધા એટલે આમાં ગાવા જાય, પ્લેટી પ્લોટમાં ગાવા જાય બધા. પ્લાટી પ્લોટ હોય ને એમાં બધા જલ્દી વધારે ગાવા જાય. અને કાંકરિયા જલજરામાં મોટા મોટા રોજ કલાકાર આવે એટલે બધા અમુક ત્યાં ગાવા જતા રહે. ટીકી પાસ હોય ને એ બધા જતા રહે. પાસ તો આપણે આવો હો પતુભાઈના સ્કૂલના, પણ આપણે નથી જતા. કેમ કે જતા તો જતા રહીએ, પછી આવતા સાધન નથી મળતા, રાતને મોડું થઈ જાય પછી, એટલે નહીં જતા. પતુભાઈ જાય કોક કોક વાર ભાઈબંધો હંગાત, આપણે તો કંઈ જતા નહીં. એટલે બધે પાસ તો રોજ આવે સ્કૂલમાંથી છોકરાઓના કાંકરિયાના જલજારામ ગરબા થાય ને તો ત્યાંના પાસ રોજ આવે છે અમારે પતિકભાઈને તો. પતુભાઈ જતા નથી, જાય ના જાય કોઈનો ભાઈબંધો ભાઈબંધો મળી જાય તો જતા રહે, એવું છે અત્યારે તો. છોકરાઓને કેવું અહીંયા ગરબા ગાવા કરતાં બહાર ગાવાના મજા આવે, કેમ કે અહીંયા મમ્મી પપ્પા સામે હોય એટલે અમને શરમ આવે. અને ના અમે અમારા પતુભાઈને તો શરમ નથી આવતી, કેમ કે ગરબાનો તો શોખ છે, એ તો ગરબાનો બહુ શોખીન છે અમારા પતુ તો. તો આપણે મેથી તો ફટાફટ ખૂંટી કાઢીએ, થોડી ઘણી એ કાપી મૂકી દઈએ, કેમ કે કંઈક તો કરવું પડશે મેથીનું. કંઈક કપડાં સુકાવા જાઉં, કપડાં સુકાઈને આવું, સાફ થઈ જાય ત્યાં સુધી. તો આપણે ફટાફટ અડધી મેથી તો કાપી દઈશું, એટલે કરી દીધી. મેથી હે ને ખાવાની સારી લાગે, પણ આ સાફ કરવાની થાય ને તો બહુ કંટાળો આવે. પહેલાં તો શું કે મારા સાસુ હતા ત્યારે બધું કરી દેતા હતા આવું નાનું નાનું કામ, પણ હવે તો કોઈ છે નહીં એટલે આપણે એકલા કરવાનું હોય છે એ બધું. હવે તો સાસુમાં તો સરગના માટે જતા રહે છે, આપણે એકલા છીએ અહીંયા અત્યારે. તો આપણે મેથી સાફ કરી દઈએ. એમનું સલાડ પણ નાખવાનું છે, એમાં રવિવારે નાખીશું લગભગ, હા રવિવારનું નાખવાનું છે.
તો જોઈ લો, મેં તો મેથી બી સાફ કરી દીધી. વાતો કરતાં કરતાં ખૂંટી કાઢી મેથી ફટાફટ. તો ચાલો મિત્રો, બધા મારી ચેનલમાં નવા હોય તો ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સપોર્ટ કરજો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો આપણે આજનો વીડિયો આવો કંઈક બનાવ્યો છે, તો મારા વીડિયો જોજો, સપોર્ટ કરતા રહેજો મિત્રો. આપણે શાક તો વઘાર્યું હતું એ તો મેં તમને બતાવી દીધું છે. હવે આપણે કપડાં સુકવવા જવાનું છે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.